મોઢું ધોયું છે આવીને તે? મોઢું ધોયું છે જાગીને આવી?
મોઢું ધોવા
મોઢું ધોવાનું ન હોય, કોઈ ખાઈ લેવાનું.
હવે નાવાનું જ હોય કાચી કા?
પાર્ટ 2 માં આવી જઈએ ને.
હા.
અહીંયા?
હા.
અહીંયા 50 ફૂટ.
એટલું બધું?
તે સરિયાત નાખી જ લઈ આવું. 50 ફૂટ પાણી છે.
કોઈ નો. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? ફરી આપણો વ્લોગ જોતા હોય બધા મજામાં. તો ફરી આપણે નવો એક વ્લોગ લઈને આવી ગયા છીએ. તો આજ તો જવાનું, બહુ તડકો છે તો નાવા જવાનું છે. તો આજ જો ગાડી થઈ ગઈ તૈયાર અને આપણે ઊભા છીએ. હા, માંડવો પણ નાખી દીધો છે. કાલે નવરાત્રી છે ને તો માંડવો નાખાઈ ગયો છે. લાઇટ બાઇટ ફિટિંગ કરવાની જે બાકી છે, લાઇટ બાઇટ ફિટિંગ થઈ જાય છે. કાલથી નવરાત્રી શરૂ થઈ જાય છે. તો હવે નીકળવી આપણે નાવા તળાવમાં હોડકી લઈને. આજ પણ હોડકી લઈને જ જવાનું છે. તો તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ રહીજો. તાર આવવાનું જ નાવા? નહીં થવું, નહીં થવું. હાલો હાલો, ઉતાવળ રાખો, મોડું થાય. નાઈન ખાવાના હતા, ભૂખ્યા નાવી એટલે ભૂખ્યા તો થાવી જ તે. એટલે આપણે લઈ લીધો નાસ્તો. જો સંજયભાઈ હાથમાં નાસ્તો. સંજયભાઈ, નાસ્તો દેખાડી દો તો શું શું છે અંદર?
હું મારી પાસે ઉતાવળ કરાવે બરાબર.
જલેબી છે, ફાફડી છે, સોળા ફળ છે અને એક ગાડીમાં જવાનું છે ચાર જણાને.
નંબર મને આપ્યો.
જો આ જો તો.
આપણે હરવાળા નંબર દે મને.
કોનો નંબર લેવો હે? કોનો લેવો હે?
મારો નંબર લેવો. બોલ.
એ ભાઈ થોડાક બીજી છે આજ શું કહો. તો હવે સીધા મળવી આપણે તળાવે જઈને. અહીંયા આયા તો આપણું પોપટ થઈ ગયું, હોડકું કોક બીજા લઈને વહી ગયા. તમે જોઈજો, જો અહીં કઈ ઠેઠ, જો અહીંયા ઠેઠ, જો ઝાખું ઝાખું દેખાય તે. એ હવે આપણને લેવા આવે એ પછી આપણે જવાનું છે. એ આપણને લેવા આવે પછી જવાનું છે. તો જો આમને શરૂ કરી દીધું, નાસ્તો લાયા હતી ભૂખડની બહાર રહીશું. મોઢું ધોયું છે આવીને તે? મોઢું ધોયું છે જાગીને આવી?
મોઢું ધોવા
મોઢું ધોવાનું ન હોય, કોઈ ખાઈ લેવાનું.
હા, એ તે જો બાવો. પેલા આવો નાસ્તો કરી લેવી, પછી મળવી વ્લોગની અંદર. ફાઇનલી મિત્રો ઓલે આવી ગયા છે. પોણી કલાક, અડધી કલાક, પોણી કલાક વેઇટ કરાયો પછી આયા. જો તો એ ચીજ આયલા જ આવે છે. તમને ઝૂમ કરીને બતાવું. જો અહીંયા પૈયા જો બતાય, જો ઓલો એ જે ઠેકડા મારે. અડધી કલાક પોણી કલાક વેઇટ કરાયો આપણને અને પછી એ આયા. બોલો, હામા કાંઠે અડધી હતા ને તો હામા કાંઠે વહી ગયા હતા એ. તો હવે આવે ને પછી બેવીને પછી જઈએ હવે નાવા. તડકો આજ બહુ છે એટલે ગરમી તો બહુ થાય છે. ફાઇનલી આ પહોંચી ગયા છે. જોવો તમે, અડધી કલાક પોણી કલાક વેઇટ કરાયો.
ડ્રાઈવર હાફિયા છે, થાકી ગયો. હા ભાઈ,
પાણી પડજો.
આપણું હોડકું થઈ ગયું ચાલુ. હવે જોજો, કાઠીથી હાલતું થઈ ગયું.
એકમાં ચાર સોઈ રહ્યા ખબર.
નાવા આવવું છે ને પછી તમારે વાટે રહેવું લેવા. જવાનું હતું આ કોઈ વાલા કે પછી લઈ આવવાનું હતું પાછું. હવે અમારે પછી કેમ પૂજીને વી આવું.
ઉતરે જ તે ને. હા શીખો, હવે નાવાનો જ હોય કા શીખા? હા,
જુએ ખરા અમને.
એ શીખા ચડી જાય કાંઠે જો હાથેથી.
ખાલી હોય ને એટલે હું હોની સ્પીડ આવી દઉં.
હે
આય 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 પેલા.
જો આ બે નવા ડ્રાઈવર ફરી ગયા પાછા. એટલે આમ તળાવ છે હો પાછું. ભલા હા જો ઓલો કે અમારે હારે ટક્કર કરી છે ને, જોજો આને. અમે ઉડકામ જાય છીએ ને એ પાથરો નાઈન જાય તરીને. એકને પેસલ રાખી દીધો પાણી કાઢવા માટે. હોડકાનો માલિક છે આમાં. હાલ હાલ, હું રહી ગયો ભાઈ. કા હાલ.
તમારે કાંઈ ખરો વચમાં બુટી ગયો, મારે જ જાય ને પછી 30,000 નું ઉડ્યું.
આય પેલા આય.
તો લે એક ડીપી મારી.
તારે એક
કોણ ઓલા ડબલું દે એટલે ના ઓલા શીખો નહીં તરી.
તે લે આને.
ડબલું હે.
અલે
જેકેટ.
ના ઓલા પણ જતો.
જાતો
એટલે ના પડવું છે પણ આ ક્યાં
જો ઓલા બે હા મેં મૂકીને આયા હતા ભાઈ. જો આ સામે રહ્યા, જો આમ ઝૂમ કરીને જો ના બે તરે છે.
એટલે આ પાણી ગરમ લાગે અહીંયા.
જો
ના પાણા ક્યાંય માથું આવી ગયું ઊંડું.
ઊંડું છે એટલે.
આવડે છે એટલે
ના ના, શીખું છું.
શીખ્યા.
I am learning.
જો હા પરવીનભાઈ પાણી કાઢવા મળો.
ખરી વસો વસ વસો વસ એક બાજુ ક્યાં છું ભલે તો કઈ હરખું હાલે ને બસ.
પૈસા ગોલ તારી ડીમાઈ થઈ દે હો બહુ.
હા બે હા છે. એટલે પાણીમાં પાણી છે.
શીખા ઠેકડો નહીં મારો.
શીખું છું કલાક.
હે જો આ બે આ બધા જીજા કલાક એક કલાક વાટે રખાયા જો આઈને.
આપણે દ્વારકા જાય છે આ
આવવાનું યાદ ભાઈ કે
બેટ દ્વારકા જાય છે, બેટ દ્વારકા.
બે હાલો, બે બીજી ઘડી. હા ભાઈ, તો
20-20 રૂપિયા બે જાવ.
આવવાનું છે ને ખાવાનું તમારે? ના ગાડી ક્યાં છે? ગાડી ઓલા લઈને વીએ ક્યાં પાછું લ્યા. એ ક્યાં ઉભા રે? એ હાલે ટોક ઉપર હાલ.
આ
યાર.
શીખેસ તું.
સમુદ્ર લૂંટેરા.
हाँ, समुद्र लुटेरा है, जैक स्पैरो।
આમાં કાંઈ નથી, એક સંપલ છે એક જણ.
ઈ બહાર કાઢ્યું એ બધું.
ये देखो, बीच में से व्यू देखो तुम, व्यू, ये व्यू
ઈ વેલ.
चलो बड़ो
એ છે પણ આપણે દેવાય જાય.
કાંઠે સીધા.
તમારી
બસ લાલો
हम फंसने वाले हैं, कोई निकालो हमें।
લો હારો હાર ક્યારના બધા ખાય છે ને તો મને ભાવ થઈ ગયો.
તમને ભાવ થઈ ગયો ધબકો વાળો એ
હા, ભાવ ડબલું લેવું પડે.
સિરાય કાંધો
તો હું અહીંથી સડી જાઉં.
બધા આવે છે કા?
રામ રામ ને જય માતાજી બધાને.
થાક્યું નહીં હો.
આમાં મારતા આવડવું પડે જો આમ મારા આમ.
ડબલામ નો થાય.
એટલે એ
આવું હો ભલા નકરું અંધારું જ આવે.
સાય ને ખા. હું એટલે દવા છાંટીને નાયો નતો એટલે નવાય.
આ મજા બધા ડેડકેની જેમ પાણીમાં તરે છે. હરામ છે, એક તરતા આવડતું હોય, ત્રણેય હાથમાં ડબલ્યુ છે. ન્યા જાવું પણ સોટી ગયો.
હા, નથી લઈ શકતો. શ્વાસ તો લેવા નથી તો પાછળ ડૂબા દે પાછું.
સા લેવા દે કોઈ બુડાળી.
ત્યાં ઓલા તરૈયા કેમ કાઢતા?
હે ખોટો પાટો નહીં ગયા
<laughs>
તમે સોટવા દે ઘણે.
આવે ઠાકી ગયો.
એ કઈ રીતે?
બસ હવે થોડા આ પૂરી. હા, આમ ઓલો કોણ સોટો?
પલો હે.
ઓલો હે. ઓલો હે, ઓલો છે.
ઠીક, આ શું કહો? આ બેવાનું દે જા, સકર મારે.
ઇન આલે, ઇન ડબલી દે દે. હાલે તું ડબલી લઈ. આગળ ભાઈ, આગળ ભાઈ, હમણાં
આમને મત.
અમને સકર મારવા દે.
જરૂર પડે પછી. હાકી જાઓ, આ તો ક્યાર ના.
હા, જો એવું રીતે નથી થતું. અમે વી આયા છીએ વસો હોય સાવે ઢોવડીએ. જગાભાઈ જાવ તો ફૂલન ફૂલ હોડકું એકલા તો. એ દેખો, હા, તડકો નીકળ્યો. સુરત દાદા માર શીખા માર તો
લે હે ભાઈ,
શીખા તું જા.
તારે કાંઈ કરાય ને માથે પડાય.
હા ભાઈ, તું એ ધ્યાન પાડ હવે.
2:30 વાગ્યાના 100 વાગ્યા કા.
એ શીખા, તમે લઈ આવો યા જગાભાઈ, તમે થોડી લઈ આવો, લઈ આવો તો એક તો.
હું લઈ આવું. એમ નહીં જાવ, સરિયાદ નાખે જ જાવ.
હા, શું એટલું બધું ઊંડું યાર?
અહીંયા અહીંયા 50 ફૂટ.
હા, એટલું બધું
કોક મારે સરિયાદ નાખે જ લઈ આવું.
છીએ કોઈ નો નાખીએ.
50 ફૂટ પાણી છે, 50 ફૂટ આરામથી, મને ખબર.
આ ભલા આઈને વાર જાવું એ ધુપકો મારવા.
ઓલી જે ખીચડી રહી ને એને તળિયેથી ખીચડી થડથી તે લગભગ 30 ફૂટ એવું આની પાસે.
હા, ઓલે ખીચડી રહ્યો ને,
એ ખીચડી રહી ને એ ઓલી કડ રહી ને કડની ઉપર ખીચડી છે અને એની હેઠે કડ કાપેલી કેટલી ઘણી છે, લગભગ 30 ફૂટની.
આ ઊંડું કરેલું અહીંયા છે કાન બધું.
હા, ઊંડું કરેલું હોય. એમાં હજી આપણે આગળ જઈએ તો 50 ફૂટ ઉપર વહી જાય.
હા શીખા, તમે લઈ આવો યા જગાભાઈ, તમે થોડી લઈ આવો, લઈ આવો તો એક તો.
આગળ હું માથે ચડું ભાઈ. હું લઈ આવું. એમ નહીં જાવ, સરિયાદ નાખે જ જાવ.
હા, શું એટલું બધું ઊંડું યાર?
અહીંયા અહીંયા 50 ફૂટ.
હા, એટલું બધું
કોક મારે સરિયાદ નાખે જ લઈ આવું.
છીએ કોઈ નો નાખીએ.
50 ફૂટ પાણી છે, 50 ફૂટ આરામથી, મને ખબર.
આ ભલા આઈને વાર જાવું એ ધુપકો મારવા.
ઓલી જે ખીચડી રહી ને એને તળિયેથી ખીચડી થડથી તે લગભગ 30 ફૂટ એવું આની પાસે.
હા, ઓલે ખીચડી રહ્યો ને,
એ ખીચડી રહી ને એ ઓલી કડ રહી ને કડની ઉપર ખીચડી છે અને એની હેઠે કડ કાપેલી કેટલી ઘણી છે, લગભગ 30 ફૂટની.
આ ઊંડું કરેલું અહીંયા છે કાન બધું.
હા, ઊંડું કરેલું હોય. એમાં હજી આપણે આગળ જઈએ તો 50 ફૂટ ઉપર વહી જાય.
હા શીખા, हम जाने वाले इसमें दबा के
આગળ હું માથે ચડું ભાઈ. પછી પૈસા તમારા પડવાનું ચાલુ થાય, ડોલર ડોલર પડે. 1000 સબસ્ક્રાઈબ થાય ને, 1000 સબસ્ક્રાઈબ.
કાનમાં ધાપ દેવાની,
ઓલો કિરિયાની ચેનલ બનાવી દે ને એક,
કાનમાં ધાપ દેવાની.
કીધું જ છે મેં.
પછી ઓલો ક્રિપ્ટોની એક ચેનલ એ ચાલુ કરી દે ને.
એ સુગા.
પાણી અંદર મજા આવે છે, બહુ જ મજા આવે. તો આ એક બહાર જ નહીં નીકળતા.
પાણી નથી આ પાણી નથી.
ઘણું ભરાઈ ગયું.
એક જ જગ્યાએ ફૂટ્યું છે, બાકી 100 રૂપિયાની મેં એમ છે ને માર્યું.
વનાને કીધું, વનો નો આવ્યો, નરારે કીધું.
એટલે 1 વાગ્યાનો આવ્યો તો ઓલો હું એક છોકરું લાવ્યો, એ બે પીધું, એમાં નાસ્તો.
મેં કીધું આમ ગયા છે.
ડબલી છે છે.
ના, એ નાખી દીધી.
એ ઓલા ડબલી દે ઓલાને. ઓલા ટાઈપની. અલા સંજય, અશોકાઈ નામ ધ્યાન રાખ્યું, અશોકાઈ નામ ધ્યાન રાખ્યું. હા, એ એટલે બધાને બુડાડે.
નવા ડ્રાઈવર પાછા આવી ગયા કાંઠે લઈ જવા. સ્પીડ જો હોડકાની, ઘડીક વારમાં કાંઠે વી આવ્યા.
હારીએ ને સંજય, 100 બનાવેલું છે.
પહોંચી ગયા છીએ કાંઠે. તમે જોજો, હોડકો આપણે કાઢી નાખ્યો છે હવે બહાર. તો હવે જવાનું છે ઘર તરફ. તો હવે સીધા મળવી ઘરે જાય. એ મારે ફોન ને એવું લઈ લે. એટલે ફોન તો આવી જ છે. મારે ટી શર્ટ ને એવું લઈ લે, શર્ટ ને એવું. આ આપણે નાઈન વીઆ છે ઘરે, મસ્ત મજાના કપડાં આપણે બદલાઈ નાખ્યા છે. તો જો તમને અહીંયા જો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.